નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના સમાચાર તમામ ખેડૂતોને ખાસ જોઈ લેવાની જરૂર છે, કેમ કે આજના સમાચાર તમામ ખેડૂતો માટે ખાસ આવેલા છે, જેની અંદર લોકોને પૈસા મળશે તથા બીજી સમાચાર વિશે વાત કરીશું. તો એ પહેલાં તમને એક વિનંતી કરીશ કે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, એટલે નવા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહેશે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ. તો જેની અંદર આજના સમાચાર વિશે વાત કરીએ તો જેની અંદર સૌથી પહેલાં સરકારનો મોટો નિર્ણય, જેની અંદર કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય લેવાયો છે. કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે ખેડૂતોની કેટલીક શરતો સ્વીકારવા સંમતિ આપી દીધી છે. સરકારે કહ્યું છે કે ખેડૂતોના આંદોલન દરમિયાન નોંધાયેલા કેસ પાછા ખેંચવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી એક્ટ 2020 રદ કરવામાં આવશે, તેમજ લખીમપુરામાં ખેડૂતોને વળતર આપવામાં આવશે. જોકે એમએસપીના મુદ્દે હજુ સુધી કોઈ સહમતિ બની શક્યા નથી. આગલા સમાચાર વિશે વાત કરીએ તો આજથી સસ્તા ભાવે મળશે સોનું. આરબીઆઈની સોવરેન ગોલ્ડ બોન્ડ યોજના હેઠળ આજથી રોકાણ કરી શકાશે. 12થી 16 ફેબ્રુઆરી સુધી યોજના ખુલ્લી રહેશે, જેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6263 રૂપિયા હશે. ડિજિટલ માધ્યમથી ચૂકવણી કરવાથી પ્રતિ ગ્રામ 3.50નું ડિસ્કાઉન્ટ મળશે, તેમજ વાર્ષિક 2.50% વ્યાજ મળે છે. તેની પાકતી મુદત 8 વર્ષની હોય છે. 5 વર્ષ બાદ તેને સંપૂર્ણ વેચી શકાય છે. આરબીઆઈએ બતાવેલી કોઈ પણ બેંકમાં જઈ તેની ખરીદી કરી શકો છો. બીજા સમાચાર વિશે વાત કરીએ તો મોંઘવારીના મુદ્દે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આરબીઆઈના ગવર્નરે કહ્યું કે સરકારની આ વર્ષ માટે ઉધાર યોજના બજારના અંદાજથી ઓછી છે. મતલબ કે ખાનગી ક્ષેત્રો પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે બેંકો પાસેથી વધુ લોન મેળવી શકશે. આ કાર્યક્રમથી દેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન મળશે. ખાનગી ક્ષેત્રને પોતાના રોકાણ માટે વધુ બેંકોની લોન મળશે. સરકારના આ નિર્ણયથી મોંઘવારી પણ ઓછી થશે. નાણામંત્રીએ વચગાળાના બજેટમાં 14.13 લાખ કરોડ ઉધાર લેવાનો પ્રસ્તાવ રાખ્યો છે.
આગળના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મહત્ત્વના સમાચાર આવ્યા છે. વિદ્યાર્થીઓને 25,000ની સહાય મળશે. ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ 2024 અને 25માં નમો સરસ્વતી યોજના જાહેર કરી છે. સરકારે આ યોજના 250 કરોડની જોગવાઈ કરી છે. નાણામંત્રી એવા કનુ દેસાઈએ તેમના બજેટના ભાષણમાં કહ્યું હતું અને જણાવ્યું હતું, તે 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શે છે, તેવું કનુ દેસાઈએ કહ્યું હતું. આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના આવી છે. દેશના ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસિંગ મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જેની અંદર પીએમ સ્વનિધિ યોજનાના નાના વેપારીઓને લાભ થાય છે. એટલે કે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી વિક્રેતાઓ અને નાના વેપારીઓને અપાતી લોન અંગે મૂલ્યાંકન કરતા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે 10,000નો પ્રથમ હપ્તો દરેક વિદ્યાર્થીને 23,460થી વધારી અને વાર્ષિક આવક કરાવે છે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોમાં મંત્રાલય દ્વારા આ રિસર્ચ કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત 2020માં નાના વેપારીઓને આગળ લાવવા માટે કરવામાં. આગળના સમાચાર વિશે વાત કરીએ તો વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટીની અને ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે.
આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈ 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને ખાસ 3 લાખની સહાય મળવાપાત્ર રહેશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે. તેમાં ઉદ્યોગીની યોજના નામની મહત્ત્વની યોજનાનો સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને કોઈ પણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે જેઓ પોતાનો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માગે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને મહત્તમ 3 લાખ રૂપિયાની લોન મેળવી શકે છે. 18થી 55 વર્ષની મહિલાઓ માટે આ યોજનાઓનો લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈ પણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. આગલા સમાચાર વિશે વાત કરીએ તો જેની અંદર શું છે ખેડૂતોની માંગ? ખેડૂતોની માંગ વિશે વાત કરવાની છે તો જેની અંદર પાકની ખરીદી પર એમએસપીની ગેરંટી કાયદો, ખેડૂતોની સંપૂર્ણ લોન માફ કરો, લખીમપુર ખેરી હત્યા કેસમાં ન્યાય, અજય મિશ્રાની ધરપકડ કરી કેબિનેટમાંથી બરતરફ, લખીમપુરના ઘાયલોને 10 લાખનું વળતર, વિરોધમાં સામેલ ખેડૂતોમાં નોંધાયેલા કેસ પાછા ખેંચવા જોઈએ, આંદોલનમાં માર્યા ગયેલા ખેડૂતોના પરિવારોને વળતર અને નોકરી મળવાની જોઈએ. આગલા સમાચાર વિશે વાત કરીએ, દિલ્હીમાં એક મહિના સુધી કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. ખેડૂતોના આંદોલનને જોતા સમગ્ર દિલ્હીમાં એક મહિના સુધી કલમ 144 લાગુ કરી દેવાઈ છે. વહીવટીતંત્રએ કહ્યું તે દરમિયાન કર્ફ્યુ દરમિયાન 4 કે તેથી વધુ લોકોના એકઠા થવા પર પ્રતિબંધ છે. દેખાવકારો ટ્રેક્ટર ટ્રોલીનો ઉપયોગ કરાશે તો તેનાથી અન્ય વાહન ચાલકોને અગવડતા થશે, જેને કારણે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રેલી કે સર્કસને મંજૂરી આપવામાં આવી નથી. ખેડૂતોના આંદોલનને લઈ હિંસા ફેલાવવાની શક્યતા છે, તેથી આવા પગલાં લેવામાં આવ્યા છે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો 2000નો હપ્તો આવી જશે. 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની છૂટથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મીડિયા અહેવાલ અનુસાર 16મો હપ્તો ફેબ્રુઆરીમાં વિતરણ થઈ શકે છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ઝટકો, એટલે કે સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ ગુજરાત લાભાર્થીઓને અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદારો તે તમામ સભ્યોને અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન કાર્ડ લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ અંગે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવી એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનને આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનને સુધારવાની તૈયારી ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતું હોય તો 1.30 લાખનો વીમો થશે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ 1.30 લાખ રૂપિયાનો લાભ કરવામાં આવશે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકોને 30,000 રૂપિયા સુધીના સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકોને અકસ્માત થાય તો 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો 1 લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કુલ 1.30 લાખ રૂપિયાનો લાભ મળશે.